નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. વડોદરાના માણેજા લક્ષ્મીનગર સોસાયટીમાં રસ્તા પર કમર્શિયલ ગેરકાયદેસર બાંધકામથી કંટાળીને સ્થાનિકોના દેખાવો. વડોદરા શહેરના માણેજા વિસ્તારમાં આવેલી અને ચાલીસ વર્ષ જેટલી જૂની લક્ષ્મીનગર સોસાયટીના આંતરિક રસ્તે કમર્શિયલ ગેરકાયદેસર બાંધકામ કરીને વેપાર ધંધો કરે છે. રોડ રસ્તા સાંકડા થઈ જતા આકસ્મિક દુર્ઘટના વેળાએ કોઈ વાહન સોસાયટીમાં આવી શકે એવી સ્થિતિ નથી. ઠેર ઠેર પાણી ભરાયેલા છે. પાણી અને મચ્છરજન્ય ભય લોકોને સતાવે છે. પાલિકા કચેરી, સીએમઓ અને પીએમઓ સુધી વારંવાર રજૂઆત કરી છે. પાલિકાના બે વર્ષથી વાયદા સાંભળીને સોસાયટીના રહીશોએ કંટાળીને જાહેર દેખાવો યોજ્યા હતા. ઉલ્લેખનીય છે કે માણેજા વિસ્તારમાં લક્ષ્મીનગર સોસાયટીથી ચાલીસથી વધુ વખત પહેલા બની છે. આ સોસાયટીમાં કેટલાક લોકો કોમર્શિયલ ગેરકાયદેસર બાંધકામ કરીને વેપાર ધંધો કરે છે. સોસાયટીમાં ઠેર ઠેર પાણી ભરાયેલા છે. મચ્છરજન્ય રોગચાળો ફેલાવાની દહેશત છે. આ ઉપરાંત ઝેરી જીવજંતુ પણ નીકળવાના ભયથી સ્થાનિક રહીશો ફફડી રહ્યા છે. પાલિકા કચેરી, સીએમઓ હાઉસ અને પીએમઓ સુધી રજૂઆત કરી છે. પાલિકા સત્તાધીશો બે વર્ષથી વાયદા કરે છે કે કોઈ આકસ્મિક દુર્ઘટના વખતે કોઈ પણ વાહન સોસાયટીમાં આવી શકે એવી રસ્તાની સ્થિતિ નથી. પરિણામે રજૂઆતોથી કંટાળીને સ્થાનિક રહીશોએ આજે જાહેર પ્રદર્શન અને દેખાવો કર્યા હતા. T V eighteen news Gujarati, Vadodara.